તો મિત્રો, જય દ્વારકાધીશ, જય Momai, જય ઠાકર, જય સોગઠિયા બાપા. અને વાલા, આજે આપણે એક એવી જગ્યા ઉપર આવ્યા છીએ જે વેરાણ વગડાની મલકોર બાપા અહીંયા બેહણા કર્યા છે, જેને એમ કહેવાય કે ડુંડા પરિવારમાંથી જે બાપા છે અને જે જેને ગાયનો સાંડ કહેવાય એવા દાદાના અહીંયા બેસણા છે. અને તમે આજુબાજુ જોઈ રહ્યા છો મિત્રો, વેરાણ વગડો છે, પણ અહીંયા જે ગાયોને બચાવવા માટે જેને બલિદાન આપ્યું છે અને જે આજે અડીખમ પારિયા થઈને અહીંયા બેઠા છે, એમના લાઈવ દર્શન કરવા છે. અને મિત્રો, બને ત્યાં સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ શેર કરજો અને એ બાપાના લાઈવ દર્શન કરાવવા છે. અને વાલા, ખાસ તમારી આગળ કોઈ આવા ઇતિહાસો હોય કે તમારે આજુબાજુ કોઈ આવા પાળિયાના ઇતિહાસો પડ્યા હોય તો જરૂરથી અમારો સંપર્ક કરો, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બને ત્યાં સુધી એ જગ્યાની મુલાકાત લેશું અને આવા જ ઇતિહાસોને આપણે તમારી સમક્ષ લાવશું. તો જય અને બાપાના લાઈવ દર્શન કરવા છે, તો ચાલો જઈ.
તો વાલા, આપણી ધીંગી ધરાની જ્યારે વાતો કરવી છે, એવા જતી સતીના પાડિયા એમ કહેવાય કે આ ધરતી ઉપર જ્યારે અમર થઈને ખોળાઈ ગયા છે અને સુરવીરના પાડિયાથી ઓળખાતી આપણી ઝાલાવાડ પંથકની ધરતી. વાલા, એવા સોગઠિયા દાદાની જ્યારે આજે વાત કરવી છે, એમના પરચાની વાતો કરવી છે, તો ઇતિહાસની શરૂઆત આવી છે કે લખતરથી જે હાઈવે નીકળ્યો છે અમદાવાદ જાય છે. અને મિત્રો, એ લખતરથી નીકળતા આગળ થોડાક જ અંતરમાં એ ગેથળા હનુમાન દાદાનું જ્યારે ધામ આવેલું છે અને ધામની બાજુમાં જ નજીકમાં વીડ આવેલું છે. અને આ વાતોને તો એમ કહેવાય કે વર્ષો વીતી ગયા છે, પણ આવા સુરવીરના પાડિયા આજ પણ તમને હોકારા આપે ભલામણા હો. તો મિત્રો, એ વીડની માલકોર એવી ઘટના ઘટે છે કે માલધારીઓ છે એ પોતપોતાનો માલ લઈ અને વીડની માલકો ચારી રહ્યા છે. એવો વેરાણ વગડો છે અને ખડની માલકોર ગાયું ચરી રહી છે અને ગાયું લઈ પોતપોતાની એ ગોવાળો ઊભા છે. અને એ માર્ગ ઉપર જ્યારે ડમરી ઉગતી આવે છે, એ ગોવાળોની જ્યારે નજર પડે છે, પણ એ ડમરીની માલકોર એ હથિયારબંધી ઘોડા લઈ અને જ્યારે લૂંટારા આવે છે અને ગોવાળોની જ્યારે ઘોડેસવાર ઉપર નજર પડે છે મિત્રો, અને એ ઘોડેસવાર એ માલધારીની નજીક આવે છે અને કેવું બોલે છે કે એ માલધારીઓ, એ ગોવાળો, આજે તમારી તમામ ગાયું વાળીને અમારે લઈ જવાની છે, એટલે પોતપોતાની ગાયું મેકીને તમે હાલતા થઈ જાઓ. પણ ભલામણ આ તો ભરવાડના દીકરા છે, જેની રઘુની માલકોર એમ કહેવાય કે ગાયોના દૂધડા દોડી રહ્યા છે અને તહાણીઓ ભરી ભરીને જેને દૂધડા પીધા હોય એ પોતાની ગાયોને કેમ કોઈને આપી દેવાલા. એટલે એ તમામ માલધારીઓ બધા ભેગા થઈ જાય છે અને હામો પડકાર કરે છે કે તમારે જીવતું રહેવું હોય તો તમે અહીંથી પાછા વળી જાઓ જે માર્ગે આવ્યા છો માર્ગે, બાકી તો અમારા જ્યાં સુધી ખોડિયામાં પ્રાણ રહેશે ને ત્યાં સુધી અમારી એક પણ વાસળીનો કાન ઝાલવા નહીં દેવી તમને હો. અને એ લૂંટારા કહે છે આજે તો તમારા વાસળીનું વાળું કરવાનું છે, માટે તમારા જેટલા માલ ઢોર છે એ બધા લઈ જવાના છે. અને મિત્રો એ બોલાચાલી થતા થતા જ્યારે ધીંગાણું જામ્યું છે, તલવારોની ઝાકાઝીકી બોલી રહી છે, મારો મારો ના એમ કહેવાય કે પોકાર પડી રહ્યા છે એ વીરની માલકોર હો. પણ વાલા આ વીરની માલકોર એ મારો મારો ના પોકાર પડી રહ્યા છે, પણ હારે એક બેન ને ભાણેજ છે, એ ચાલુ ધીંગાણાની માલકોરથી એ બેન ને ભાણેજ નીકળી જાય છે અને હારે હારે એ જે ખૂંટ છે જેને સાંડ કહેવાય ગાયનો એ પણ હારે હારે નીકળી જાય છે ગામ તરફ. અને એ બેન ભાણેજ અને હારે ખૂંટ પણ આવ્યો છે, ઝોકની અંદર આવીને ઊભા રહે છે. અને ડુંડા પરિવારના જે માજી બેઠા છે, ડોશીમાં બેઠા છે, અને આવી ખબર જ્યારે ગામમાં પડી જાય છે કે વગડાની માલકો ધીંગાણું થયું છે, અને બેન ભાણેજ આવીને બધું જણાવે છે કે વગડાની માલકો ધીંગાણું થયું છે, લૂંટારા આવ્યા છે ગાયું લેવા માટે. પણ એ ડોશીમાની નજર એ બેન ભાણેજ અને એ ખૂંટની ઉપર પડે છે અને માજીના જે મુખમાંથી વેણ નીકળે છે વાલા, એ માજી એવું બોલે છે, એ ખૂંટને જોઈને કહે છે કે મારો માલ ઢોર, મારી જે ગાયું હતી, જે માણા હતા એ વગડામાં છે અને બધા એને મેલીને તું અહીંયા આવતો રહ્યો, જા જા હવે મારે તને શું પૂજવો છે. આવા વેણ જ્યારે માજી બોલે છે. પણ મિત્રો આ તો એક મૂંગું પ્રાણી છે, એ ખૂંટને એમ કહેવાય કે એ માજીના છે વેણ એ હૃદયની માલકો ઘા વાગી ગયા મિત્રો હો. મિત્રો જેમ માણસને કોઈ મેણું મારે અને એ ઘા છે એ હૃદયની માલકોર આર પાર ઉતરી જાય એમ એ ખૂંટને એ ડોશીમાના વેણ છે એ આર પાર ઉતરી ગયા છે. અને આ વેણ જ્યારે બોલે છે અને તરત જે ખૂંટ છે એ વગડાની માલકોર દોડતો નીકળી જાય છે ભાઈ હો. અને આ બાજુ એ ડોશીમાં છે એ હાથમાં માળા લઈ અને જોગમાયા શક્તિનું આરાધ કરે છે કે એ શક્તિ, અમારો ગાયનો સાંડ જે નીકળ્યો છે એની એવી શક્તિ આપજે અને મારા માલઢોરમાંથી જે માણસો છે કોઈનું મૃત્યુ થાય નહીં, બધા હેમે ખેમે જ્યારે નેહડે પાછા આવશે ને ત્યાં સુધી હું અન્ન પાણીનો ત્યાગ કરું છું. પણ વાલા એ જોગમાયા શક્તિ એમ કહેવાય કે રખોપા કર્યા છે અને ખૂંટને એટલી બધી શક્તિ આપી છે જેને તમે સોગઠિયા દાદા તરીકે ઓળખી રહ્યા છો, લોકો જે જાણી રહ્યા છે એ ગાયોના સાંટને એમ કહેવાય કે એટલી બધી શક્તિ આવી છે. એ તમામ લૂંટારાઓને એમ કહેવાય કે મારી અને ભગાડી દે છે અને બધી ગાયોને નેહડા તરફ લાવે છે વાલા હો. પણ પાછળથી દગો થઈ જાય છે. એમાંથી એક લૂંટારો છે એ ઝાડના થડ પાછળ હંતાઈ જાય છે અને દાદાના મસ્તક ઉપર ઘા મારે છે મિત્રો. એ મસ્તક છે એ ધડથી અલગ થઈ જાય છે. અને વાલા આ જે તમે જગ્યા જોઈ રહ્યા છો, આ પાળીઓ જોઈ રહ્યા છો, એ બી રૂડી ધરતી ઉપર આવી અને બાપાનું ધડ છે એ થંભી જાય છે વાલા હો. અને ગાયું છે એ તમામ નેહડે પાછી આવી જાય છે, માણસો એમ કેમ પાછા આવી જાય છે. અને આ બાજુ તો સોગઠિયા દાદાનું એમ કહેવાય કે મસ્તક કપાઈ ગયું છે અને આ ધરતી ઉપર દાદા અહીં થંભી જાય છે વાલા હો. મિત્રો, જેને સ્ટેજને ધૂણાયું છે એ દરબારને એમ કહેવાય કે આપ આપ પરચા આપેલા છે, જેના પરચાના આપણે કોઈ મૂલ કરી ના શકવી વાલા હો. વાલા આ વર્ષો વીતી ગયા વાતોને, ઘણો ટાઈમ થઈ ગયો છે, પણ તમે આજુબાજુ જોઈ રહ્યા છો કે ગાયોની બાધા રાખે છે લોકો. કોઈ ગાય માંદી થઈ હોય, ભેંસ માંદી થઈ હોય અને દાદાને ખાલી દૂધ ચડાવવાની બાધા રાખે છે. વાલા આ સોગઠિયા દાદા છે એ તમારા માલ ઢોરના રખોપા કરે. અને કદાચ કોઈ બેન દીકરી રડતી રડતી આવી હોય ને વાલા, તો આજ પણ એના આહુડા લુવે છે દાદા હો. એવા સોગઠિયા દાદાના દર્શન તમે કરી રહ્યા છો વાલા.
અને મિત્રો, એમના જ પરિવારના અમારા હરિભાઈ આપણી સમક્ષ બેઠા છે, એમના મુખે દાદાના પરચાની વાતો સાંભળીએ.
મારે એક ડોશીમાં હતા,
બરોબર.
તે વાડે ગાયું હતી,
હમ
વાડે ગાયું હતી. એમને પેલા રેઢા જતા હતા, રેઢા જતા એટલે ગાયું ડફેર કે અથવા એ વખતે વારીને વયા ગયા.
હમ હમ
અને આ સોગઠિયા બાપા જે હાંઢળો હતો ને એ ઘરે પાછો આવતો નહીં. અમારા ડોશીમાં હાવણો માર્યો, આમ કરી ડોશીમાં હાવણો માર્યો એ કે તને શું મારે પૂજવો હે? ગાયું બધી પાછી આવી, આ ધડ અહીંયા કપાણું, ધડ કપાણું, અહીંયા આવીને બેઠ. એ કેટલા સમય પછી ખબર પડી કે આ આપણા આવી રીતે થયું. લખતર સ્ટેટને ધૂણાયું, લખતર સ્ટેટને ધૂણાયું, પછી લખતર સ્ટેટે આ ખાંભી રૂપે આપ્યું અમને સ્ટેટ.
મસ્તક કપાણા પછી ગાયું ઘરે આવી.
ગાયું ઘેરે આવી,
હા, અને આ બાપા
બાપાનું આ મસ્ત ગાયને ધડ ધડ આગળ હતું, મસ્ત કાંઈ હતું.
અહીંયા હતો. હા હા. પછી એમનો પરચો ખબર પડી લોકોને કે બાપાને આવો બનાવ બન્યો.
હમ હા
હા, એ માજી તમારા કુળના છે.
હા, અમારા ડોંડા.
કયું કુળ આપણું? ડોંડા કુળ. હા હા.
ભલા જેને વન વગડાની માલકોર, વેરાણ વગડાની માલકોર, જેની ધજા આબે અડી રહી છે. અને જ્યારે વૈશાખ મહિનો આવે ત્યારે મારું તમામ ડુંડા પરિવારનું જેટલું દૂધ છે મિત્રો, એ દાદાના પારે લાવે છે અને રૂડા હરખથી જમાડે છે મિત્રો હો. ભલા તમે શબ્દ બોલો અને તમારા શબ્દને વેણને પકડી લે એવા અડીખમ પારિયા ઊભા છે, જેને જીવની પરવા કર્યા વગર મસ્તક આપી દીધા હોય એના પાડિયા ઉપર સિંદૂર ચડાવે છે લોકો. અને એવો એક પાડિયો તમારી સમક્ષ ઊભો છે વાલા. એવા સોગઠિયા દાદા તરીકે આજે અહીંયા બિરાજમાન છે મિત્રો હો. અને સાચા મનથી તમે બાધા રાખો એટલે દાદો તમારું કામ કરે મિત્રો હો. આવા અનેક ઇતિહાસો છે દાદાના, જેના આપણે મૂળ કરી ના શકવી મિત્રો. એ સોગઠિયા દાદાના પાંચ પાંચ ગામના સીમાડે એમ કહેવાય કે ધજા ફરકી રહી છે. એક બાજુ લખતર ગામનો સીમાડો લાગે છે, આ બાજુ આદલસર ગામનો લાગે છે, ભલા એક બાજુ કડુ ગામનો સીમાડો લાગે છે, એક બાજુ તરમણિયા ગામનો સીમાડો લાગે છે અને આ બાજુ કળમ ગામનો સીમાડો લાગે છે વાલા હો.
મિત્રો, તમે વિચાર તો કરો, એ વગડાની માલકોર એ અડીખમ પાળિયા થઈને ખોળાઈ ગયા અને ડુંડા પરિવારની માલકોર જે આજે સુરાપુરા તરીકે ઓળખાય છે અને આખું મારું ડુંડા પરિવાર એ સોગઠિયા દાદાને આજે સુરાપુરા તરીકે એ પૂજે છે મિત્રો હો. તો વાલા, આવી આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર, ઝાલાવાડની ધરતી ઉપર અનેક સુરવીરના પાળિયા આવેલા છે અને કદાચ વળી પાછું ધીંગાણું થાય તો હાથમાં તલવાર લઈ આજ પણ અડીખમ ઊભા છે મિત્રો હો. અને વાલા, દૂર દૂરથી માણસો એ દાદાની રૂડી બાધાયું લઈને આવે છે અને સોગઠિયા દાદાને રૂડા કહુંબા ઘોડી ઘોડી અને હૈયાના ભાવથી દાદાને કહુંબા પીવડાવે છે મિત્રો હો. મિત્રો, તમે વિડીયોની માલકો જોઈ રહ્યા છો, રૂડા કહુંબા ઘોડાઈ રહ્યા છે અને દાદાના ચરણોની માલકોર એ કહુંબો અર્પણ કરવામાં આવે છે વાલા હો. અને વાલા, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને એટલો આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરજો વાલા. અને આવા ઇતિહાસોના વિડીયો લઈ તમારી સમક્ષ આવીશું અમે. તો સર્વેને આ નવઘણ રાતડિયાના જય દ્વારકાધીશ, જય Momai, જય સોગઠિયા દાદા. એ બાપ, તમે આજે વનવગડાની માલકોર હે એવો ઇતિહાસ રચાઈ મારા ડુંડા પરિવારનું નામ ઉજળું કરી બતાવ્યું હો. એ સોગઠિયા દાદા, તમારા ચરણોમાં લાખો લાખો વંદન બાપ, લાખો લાખો વંદન હો.